ઝાલ તાલુકાના કાળીમવડી ગ્રામ પંચાયત માટે ચાલી રહેલ વિવાદ વચ્ચે ઉમેદવાર દ્વારા સ્પષ્ટતા કરાઈ અત્યારે દસ છ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે વોર્ડ નંબર ચારના સભ્ય ઉમેદવાર આશિષભાઈ હરિજન દ્વારા જે ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમની ઉમેદવારી બાબતે તેઓ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી ગતરોજ જાગૃત નાગરિક દ્વારા ચૂંટણી અધિકારીને આશિષભાઈ હરિજન દ્વારા કરેલા ઉમેદવારી ખોટી હોવાની અને સહી અન્ય લોકો દ્વારા કરવામાં આવી હોવાની આક્ષેપો સાથે રજૂઆત કરવામાં આવી હતી જેને લઈને આજ રોજ આશિષભાઈ હરિજન દ્વારા સરપંચ ઉમેદવાર રોહિત નિરામા સાથે તેમજ જાગૃત આગેવાન સંજય નિરામા અને અન્ય આગેવાનો સાથે તાલુકા પંચાયત કચેરી ખાતે જઈને તેમની જ ઉમેદવારી હોવાનું સ્પષ્ટતા કરી છે અને અફવા ફેલાવનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે મારું નામ હરિજન આશિષ રામસિંગ છે જે મેં ફોન કર્યો મારી જાતે જ ભર્યો કોઈ ચોરી ચોરા કોઈ નહીં કર્યા એ મારે પોતે જ ભર્યો જે કાલે ઉપાવડા એ ખોટી વાત છે કાલે લોકો મને ફોટો પર ફોર્મ રદ કરવા માટે કરે છે મારું નામ નિનામાર ઓય ભાઈ કથા ગામ ખાડી મોડી એ કાળી મોડી ગામ ની અંદર જે પંચાયત ની ઉમેદવારી નોંધાવી છે ત્યાં મારી પેનલ માં વોર્ડ નંબર 4 નો હરિજન આશિષ ભાઈ આશિષ છે રામસિંગ જે ગઈ કાલે વાત ઉડી રીતે આ એક જે ફોર્મ ભર્યું છે એમાં એ એની સહી નથી અને તે કહી રહ્યા છે કે આ બીજાની સહી કરાવે છે તો એ ફોર્મ રદ થવું જોઈએ એવી રીતે આજે અંદર ગયા ત્યાં અમારી પેનલ સાથે જે ફોર્મ ખરેખર અને સાસુ છે એ તે બદલ અમે આજે સતાની અંદર ગયા અને ત્યાં અમારું ફોર્મ છે માન્ય કર્યું અને તે પછી અમારી પેનલના બધા દસે દસ ફોર્મ પાસ થઈ ગયા

ફરજીએ સહી કરી છે એવી અફવા પહેલાં એ તદ્દન ખોટી છે અને એના એકરામોમાં કાલે સહી સહી કરી નથી આજે સહી કરી છે અને ખુદ આશીષ બાહ્યાસ સહી કરી છે એટલે આ વાત વાહ્યાત છે એની વાતને અમે વખોળી કાઢીએ છીએ એ માણસોએ લોક લોકશાહીની હત્યા કરવાની કોશિશ કરી છે પણ આ ગામના લોકોએ ને ગામના યુવાનોએ એવું થવા નહીં દીધું અને એમની હાર દેખીને અનેક પ્રકારના કાવતરા રસી રહેશે પણ આજે એમનો જવાબ મળી ગયો છે અને મતદાન દિવસે પણ એમનો જવાબ મળી જશે અને મતગણતરીના દિવસે પણ જવાબ મળી જશે સાથે સાથે એવી બાબત મારી પણ કેવી છે કે આશીષભાઈને ડાક ધમકી આપવામાં આવતી હતી કે તું ગામમાં રહેવાનો કે નથી રહેવાનો તેને ગામમાં ગામમાં તને હળવી નાખીશ અને મા બેન સમાનની ગાળો દેવામાં આવે છે